નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ભાદર કેનાલમાં શિયાળુ પાકના પિયત માટે પાણી છોડાતા ખેડૂતોને રાહત મળી. ભાદર ડેમમાં હાલની તકે 6450 એમસીએફટી જળસંગ્રહ. શહેરીજનો ઠંડીમાં ઠૂંઠવાયા. શિયાળાની સિઝનમાં સૌપ્રથમ વખત લઘુત્તમ તાપમાન સડસડાટ ગગડીને 12.2 ડિગ્રીએ પહોંચ્યું. શહેરમાં બરફવર્ષાના પવનથી 12.2 ડિગ્રીએ સિઝનની સૌથી વધુ ઠંડી પડી. શહેરમાં રાત્રે સામાન્યથી 2.8 ડિગ્રી તાપમાન ઓછું નોંધાયું. નગરના દિવસ અને રાત્રિના તાપમાન વચ્ચે 17 ડિગ્રીનો તફાવત. નગરમાં ઠંડીનું જોર આંશિક ઘટી જતા નગરવાસીઓને રાહત. આણંદ જિલ્લામાં ડાંગરની કાપણી મોડી થતાં ઘઉંના વાવેતરમાં 30%નો ઘટાડો. શાકભાજી સહિત અન્ય પાકોનું 35,000 હેક્ટરમાં વાવેતર. અરવલ્લી જિલ્લામાં પીઆઈઓની આંતરિક બદલી કરવામાં આવી. શામળાજી બાયડ પોલીસ સ્ટેશનના પીઆઈ બદલાયા છે. પીઆઈ કેડી ડિંડોરની શામળાજી પોલીસ સ્ટેશને બદલી કરાઈ. કેએસ ચાવડાની બાયડ ખાતે બદલી. એસડી પટેલ, જીકે વહુનિયાની પણ બદલી. રેન્જ આઈજીના વાર્ષિક ઇન્સ્પેક્શન બાદ એસપીએ કરી બદલીઓ. તો અરવલ્લી જિલ્લામાં પીઆઈઓની આંતરિક બદલી થઈ. શામળાજી બાયડ પોલીસ સ્ટેશનના પીઆઈ બદલાયા છે. પીઆઈ કેડી ડિંડોરની શામળાજી પોલીસ સ્ટેશને બદલી કરવામાં આવી. રાજ્યના યાત્રાળુઓ ભગવાન શ્રી રામના દર્શન કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા શ્રી રામ જન્મભૂમિ મા શબરી સ્મૃતિ યાત્રા યોજના અંતર્ગત અયોધ્યા દર્શનનો લાભ લેવા ખાસ આયોજન કરાયું છે. અયોધ્યા દર્શનનો લાભ લેવા ઈચ્છુક યાત્રાળુઓ તારીખ 31 ડિસેમ્બર 2024 સુધીમાં ઓનલાઈન વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કરાવી શકે છે.
હર્ષ સંઘવીએ ટ્રાફિક પોલીસને ટકોર કરતા કહ્યું હતું કે સિગ્નલ તોડતા, રોંગ સાઈડ આવતા લોકોનો ફાઇન ન કરો, નિયમો તોડતા લોકોને ચલન નહીં, સીધા જેલ હવાલે કરો. આવા લોકોનો સ્લેટ પકડાવીને ફોટા પડાવો, હાથમાં 10 દિવસ પાટી પકડશે, બધું સરખું થઈ જશે. ગૃહ રાજ્યમંત્રી અમદાવાદ સીપી અને ડીજીપીને વધુ કડક થવા આદેશ કર્યો હતો. અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે 16થી 22 ડિસેમ્બરની વચ્ચે ગુજરાત તરફ વાદળો આવી શકે છે, જેનાથી દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેની અસરના ભાગરૂપે 17 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થશે. દેશમાં ફરી એકવાર વાવાઝોડા સાથે ભારે વરસાદનું અલર્ટ આવી ગયું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાશે, જોરદાર ગાજવીજ સાથે વીજળી પડવાની પણ શક્યતાઓ છે. દરિયાકાંઠે જોરદાર પવન ફૂંકાશે. દેશના 4 રાજ્યોમાં ભારે વરસાદ કહેર વર્તાવશે તેવું હવામાન વિભાગનું રેડ એલર્ટ છે. અમદાવાદ અને ગાંધીનગરમાં મેટ્રો ટ્રેનની શરૂઆત થયા બાદ વધુમાં વધુ મુસાફરો મેટ્રો ટ્રેનની સુવિધાનો લાભ મેળવી શકે તે માટે Gujarat Metro Rail Corporation Limited દ્વારા વ્યવસ્થા કરવામાં આવી રહી છે. મેટ્રો રેલવે સ્ટેશન પર મુસાફરોએ ટિકિટ લેવામાં ભીડનો સામનો ન કરવો પડે તે માટે હવે ઓનલાઈન ટિકિટ બુકિંગની પણ સુવિધા શરૂ કરવામાં આવી છે. ગુજરાતથી મહાકુંભ મેળા માટે 8 સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. સ્પેશિયલ ટ્રેનની 72 ટ્રીપમાં ગુજરાતથી 6 લાખો લોકો મહાકુંભ મેળામાં પહોંચશે. મુસાફરોના ધસારાને ધ્યાને રાખી પશ્ચિમ રેલવે ઉધના, બલિયા, વલસાડ, દાનપુર, વાપી, ગયા, Vishwamitri Ballia, Sabarmati Banaras, Sabarmati Banaras via Gandhinagar capital, doctor Ambedkar Nagar Ballia અને ભાવનગર ટર્મિનસ બનારસ સ્ટેશનો વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે. ચાલુ વર્ષે ચોમાસામાં વરસાદ ખેંચાયો હતો, તેના કારણે ડાંગરનું વાવેતર મોડું થયું હતું. તો વળી કેટલાક તાલુકામાં ભારે વરસાદ ડાંગરનો પાક ધોવાઈ ગયો હતો, તેના કારણે મોડી રોપણી થઈ હતી, જેથી નવેમ્બરના અંત સુધી ડાંગરની કાપણીનું કામ ચાલુ રહ્યું હતું. તેની અસર શિયાળુ રવિ પાક પર વર્તાઈ રહી છે. કાતિલ ઠંડીની આગાહી વચ્ચે પવનની દિશા બદલાતા નગરમાં ઠંડીનું જોર આંશિક ઘટી જતા નગરવાસીઓને રાહત થઈ છે. જો કે પવનની ગતિ આગામી સમયમાં વેગવંતી બનતા ઠંડી પોતાના અસલી મિજાજમાં આવી શકે તેમ હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવેલી આગાહી પરથી લાગી રહ્યું છે. બીજી તરફ નજર કરીએ તો હિમવર્ષા બાદ ઉત્તર દિશામાંથી ફૂંકાયેલા ટાઢાબોળ પવનથી ભાવનગરમાં આ સિઝનમાં પહેલીવાર હાડ થીજાવતી કડકડતી ઠંડીનો અનુભવ થયો છે અને લઘુત્તમ ઉષ્ણ તાપમાન 12.2 ડિગ્રી સુધી ગગડી જતા આ સિઝનમાં સૌથી વધુ ઠંડીનો અનુભવ ભાવેણાવાસીઓને રવિવારની રાત્રે અને સોમવારની વહેલી સવારે થયો હતો.
સમગ્ર ગોહિલવાડમાં શિયાળાની સિઝનમાં સૌપ્રથમ વખત લઘુત્તમ તાપમાન સડસડાટ ગગડીને 12.2 ડિગ્રીએ પહોંચી જતા શહેરીજનો ઠંડીમાં ઠૂંઠવાયા છે. પંથકમાં માત્ર એક જ રાતમાં પૂર્વોત્તર દિશામાંથી 8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હિમભર્યા પવનો ફૂંકાતા તાપમાનનો પારો સડસડાટ ગગડ્યો છે. જેતપુર, રાજકોટ અને જુનાગઢ જિલ્લાના 46 ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડતી સૌરાષ્ટ્રની સૌથી મોટી એવી ભાદર કેનાલમાં શિયાળુ પાકના પિયત માટે પાણી છોડવામાં આવ્યું હતું. 34 ફૂટની સપાટી ધરાવતા ભાદર ડેમમાં 33.60 ફૂટ પાણીનો જથ્થો હયાત હોય તેમાંથી રવિ પાકના પિયત માટે 6 પાણ આપવામાં આવશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.